કાલોલમાં નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડીંગનું ગુજરાત સરકારના આરોગ્ય, કાયદા અને ન્યાયમંત્રી ઋષિકેશ પટેલ તેમજ હાઈકોર્ટ જજના હસ્તે લોકાર્પણ. કાલોલમાં 7.25 કરોડના ખર્ચે વર્ષ 2023થી બનીને તૈયાર થયેલા નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટનની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી, જે આજ રોજ 20 જુલાઈ અને રવિવારના રોજ ઉદ્ઘાટન સમારોહ યોજાતા આતુરતાનો અંત આવ્યો હતો. કાલોલ શહેરમાં જે તે સમયે જૂની સિવિલ કોર્ટ ખખડધજ હાલતમાં આવી ગઈ હતી, જેને લઈને તે સમયે બિલ્ડિંગ બદલવાની જરૂરત જણાતા બિલ્ડિંગનું નિર્માણ વર્ષ 2021થી ચાલુ કરવામાં આવી રહ્યું હતું, જે કોર્ટની બિલ્ડિંગ વર્ષ 2023ના અંત સુધીમાં બનીને નિર્માણ થઈ હતી, પરંતુ ગમે તે કારણોસર કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણનો વિલંબ લંબાઈ રહ્યો હતો. જેથી પાછલા 5-6 વર્ષથી નિર્માણાધીન કોર્ટની બાજુમાં કામચલાઉ બિલ્ડિંગમાં ચાલી રહેલી કોર્ટ કામગીરીને કારણે વકીલો, પક્ષકારો અને કોર્ટ સહિત સ્ટાફ સહિત નવનિર્મિત ન્યાય મંદિરના ઉદ્ઘાટનની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી. જ્યારે કાલોલ બાર એસોસિએશનની અવારનવારની રજૂઆતોને અંતે કાલોલ નગર ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને Additional Chief Judicial Magistrate Court બિલ્ડિંગનું લોકાર્પણ આજરોજ રવિવાર સવારના 10 વાગ્યાના સુમારે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ, કાયદા અને ન્યાય, કાયદાકીય અને સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ જેસી દોશી, ન્યાયાધીશ, ગુજરાતની ઉચ્ચ અદાલત, વહીવટી ન્યાયાધીશ, જિલ્લા પંચમહાલની વિશેષ ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ જસ્ટિસ જેસી દોશી દ્વારા રિબિન કાપી નૂતન કોર્ટ મકાનમાં પ્રવેશ કરાવ્યો હતો. મંત્રી તેમજ હાઈકોર્ટ જજ દ્વારા લોકાર્પણ તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં કાલોલ નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગના કાર્યક્રમમાં પંચમહાલ ગોધરાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ચંદ્રપાલસિંહ કે ચૌહાણ, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, કાલોલ મત વિસ્તારના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, કાલોલ મામલતદાર, કાલોલ કોર્ટના પ્રિન્સિપલ સિવિલ સિનિયર જજ એબી પઠાણ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એસ એસ પટેલ તેમજ કાલોલ બાર કાઉન્સિલના પ્રમુખ એચ એ ગોહિલ, ઉપપ્રમુખ રાજેન્દ્ર રાઠોડ, મંત્રી કાંતિભાઈ સોલંકી, સહમંત્રી કલ્પેશભાઈ સોલંકી તથા ભૂપેન્દ્રભાઈ પરમાર, ખજાનચી રિંકેશ શેઠ તથા હોદ્દેદારો સહિત કાલોલ બાર એસોસિએશનના સભ્યો, કોર્ટ કર્મચારીઓ અને સ્ટાફના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ કાર્યક્રમમાં બ્યુરો ચીફ ઇમરાન પાડવા, કાલોલ.